ભુજમાં પંડિત દીનદયાલની જન્મતિથિ નિમિત્તે ભાજપ દ્વારા હારારોપણ કરીને ઉજવણી કરવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ આજે પંડિત દીનદયાલજીની જન્મતિથિ સ્વાભાવિક છે રાષ્ટ્રના હિત માટે રાષ્ટ્રના વૈચારિક માટે પંડિત દીનદયાળજીની કલ્પના એના વિચાર એનો સ્વભાવ અને એના સિદ્ધાંતના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો બાવનમાં પચ્યાંસીમાં ભારતીય જનતા પાર્ટીની આ વિચાર માટે પંડિત દીનદયાલજીની એક સોચ હતી કોઈ પણ રાષ્ટ્રના હિત માટે એક વૈચારિક રાષ્ટ્રના હિત માટે નિર્ણય લે રાષ્ટ્રના હિત માટે કામ કરે જનહિત માટે કામ કરે આવી સરકાર બને અને એની જે કલ્પના હતી કે છેવાડાના માણસ સુધી વિકાસના ફળ એ માણસો સોમાનથી જીવે એ કિસાન હોય મજદૂર હોય નાનો ધંધા કરતો હોય અને એની કલ્પના હતી કે હર હાથ કો કામ હર ખેત કો પાની આ સ્વભાવ ઉપર પાર્ટીની સ્થાપના થઈ છે ત્યારે પંડિત દીનદયાળજીના એક સ્વભાવ સિદ્ધાંત અને વિચાર અને કામ કરવાની પદ્ધતિ એ માનતા કે જે રીતે દેશ આઝાદ થયા પછી દેશની પરિસ્થિતિ લોકોની પરિસ્થિતિ વિકાસથી અનેક લોકો વંચિત હતા વિસ્તાર પણ વંચિત હતા ત્યારે એમ કહેતા સરકાર બધું કરે છે પણ માત્ર સરકારની એમાં શ્રેષ્ઠીઓ પણ જોડાય આમ લોકો પણ જોડાય અને છેવાડાના જરૂરિયાતમંદ માણસોનો ઉપયોગી થાય તો એ જે ગેપ છે એ ગેપ ઝડપી લોકો આમ પ્રવાસ સાથે જોડાય આજે જે રીતે પચીસ તારીખ પંડિત દીનદયાળજીની તિથિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટીએ પ્રાથમિક સદસ્યતા અભિયાનનું પણ આજે એક મુહિમ છેડી છે અને આજે આખા ગુજરાત આખા ભારતમાં એક એક વિધાનસભામાં સારામાં સારા પ્રમાણમાં લોકોનો સંપર્ક થાય વધારે વધારે લોકો આ વિચારથી જોડાય આવો આજના દિવસે પંડિત દીનદયાળજીની તિથિ પ્રસંગે સૌને શુભકામના આપીને એની પ્રેરણામાંથી એના જીવનમાંથી પણ આપણે કાંઈક મેળવી અને રાષ્ટ્રના હિત માટે લોકોના હિત માટે સાર્વજનિક વિકાસ માટે આપણો પણ કંઈક યોગદાન હોય એવું હું આજથી માનું છું